નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. પીએમ મોદી આજથી ગુજરાતના બે દિવસના પ્રવાસે કુલ છ સભાઓને ગજવશે. ત્રીજા તબક્કાના મતદાન માટે પીએમ મોદી ગુજરાતમાં પ્રચારના શ્રી ગણેશ ડીસાથી કરશે. પીએમ મોદી આજે બનાસકાંઠા અને સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં જનસભાને સંબોધશે, તો જનસભા માટેની તડામાર તૈયારીઓ થઈ પૂર્ણ. મે મહિનાના પહેલા પાંચ દિવસ રહેશે અઘરા. અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર જશે, તો અમદાવાદ, ગાંધીનગરનું તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું. ભાજપમાં ભરતી મેળો યથાવત. સુરત આ પાર્ટીના આગેવાન ભાજપમાં જોડાયા. સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો. લોકસભા ચૂંટણી અંતર્ગત ત્રીજા તબક્કામાં ગુજરાતમાં સાત મેના રોજ મતદાન થવાનું છે. ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે Gtpl ન્યૂઝની ટીમ સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં Gtpl ન્યૂઝે હિંમતનગરના મતદારો સાથે વાતચીત કરી હતી અને સાંસદ પાસેથી શું આશા અને અપેક્ષા છે તે અંગે મતદારોનો મિજાજ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં. શું છે હિંમતનગરના મતદારોનું મૂળ, એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે પૂર્વ સાંસદ હતા તેમણે કેટલો વિકાસ અહીં કર્યો છે, હજુ વિકાસ કેટલો કરવાનો બાકી છે, અથવા જે નવા સાંસદ ચૂંટાઈને આવશે તેમની પાસેથી શું આશા અને અપેક્ષા આ હિંમતનગર વાસીઓ રાખે છે, એમની સાથે સીધા આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ દેસાઈ.
ઈશ્વરભાઈ, ખાસ કરીને વાત કરીએ હિંમતનગર શહેરની, તો હિંમતનગર શહેરમાં વિકાસના કામો કેટલા થયા છે?
હિંમતનગરના શહેરના વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો હું સ્ટાર્ટ કરું, જો સાબરકાંઠાની રીતે જોવા જઈએ તો અમારા જે બ્રિજનું કામ છે ને એ પણ અધૂરું છે. એ છેલ્લા દસ વર્ષ પહેલાં જે મંજૂર કરાયેલા હતા એ પણ અધૂરું છે. હવે સંસદની વાત કરીએ તો આપણા સંસદની અંદર જો આપણે યોગ્ય વ્યક્તિને ચૂંટાઈને મોકલીએ તો અમારી દ્રષ્ટિએ તો હાલ તુષારભાઈ ચૌધરી યોગ્ય વ્યક્તિ મને લાગે છે. દરેકની વિચારધારા અલગ હોઈ શકે, એનો મારો કોઈ વિરોધ નથી, પણ દાખલા તરીકે અમારા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એ બિન અનુભવી છે અને એક શિક્ષિકમાંથી ડાયરેક્ટ સીધું એ શિક્ષિકા તરીકે રાજીનામું આપીને આવશે. જ્યારે તુષારભાઈ ચૌધરી મારી દ્રષ્ટિએ અનુભવી છે અને છેલ્લી બે ટર્મથી ચોકણ હતા જ, એ પહેલાં કેન્દ્રમાં મંત્રી પણ હતા. એટલે આજે જો સાબરકાંઠાની પ્રજા એમને ચૂંટાઈને જો મોકલે ને તો મારી દ્રષ્ટિએ વિકાસમાં બહુ સરળ રહેશે. આપણે વ્યક્તિથી કે પાર્ટીથી મારે કોઈ લેવા દેવા નથી, પણ યોગ્ય વ્યક્તિને આપણે મોકલીએ તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ દિલ્હીનો પાર્લામેન્ટનો સભ્ય બનશે, એ કોઈ એકલા સાબરકાંઠાનો નથી બનવાનો.
પણ સાબરકાંઠાનું હિત જો જોઈ અને એ દિલ્હીની સરકારમાં જો વહીવટ કરવા જાય અથવા એ પોતે પણ ત્યાં વિરોધ પક્ષમાં હોય અથવા વહીવટમાં હોય, તો સાબરકાંઠાનું મારી દ્રષ્ટિએ સારું રહેશે. અને યોગ્ય વ્યક્તિને જો વોટ આપતા હો તમે તો સારા વ્યક્તિ તરીકે મોકલો, ભાજપ કોંગ્રેસ તમે ભૂલી જાઓ અને યોગ્ય વ્યક્તિને મોકલશો તો એને કોઈ નાત જાત જ્ઞાતિ કોઈ ભેદભાવ નહીં રહે. અને મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો છેલ્લા દસ વર્ષમાં જે વિકાસની વાતો કરીએ છીએ, ઠીક છે, એક લીટી દોરી હોય ને એને તમે લીટી મોટી કરો એ બે નંબર વસ્તુ છે. બાકી શરૂઆત જેને કરી હતી, જ્યારે કોંગ્રેસે શરૂઆત કરી હતી, એમણે એમને મોટો કર્યો. આ લોકો વિકાસ કઈ રીતે ગણે છે? દાખલા તરીકે છોકરું જન્મ પાંચ વર્ષનું થાય ત્યાં સુધી એમ કહીએ કે જન્મ્યો તો પાંચ વર્ષમાં આટલો વિકાસ થયો, ના, એ કુદરતી વિકાસ છે. અત્યારે પરિવર્તન એ પ્રગતિનું એ છે. એટલે છેલ્લી દ્રષ્ટિએ જોવા જઈએ તો પરિવર્તન તો દરેકમાં થાય છે. આજે ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા દસ વર્ષથી રાજ છે, પણ હવે દાખલા તરીકે કોંગ્રેસનું રાજ આવે તો એ વિકાસ તો એ રીતે જ થવાનો છે ને, સમય વર્તે સાવધાન એ રીતે વિકાસ થવાનો છે. એટલે આપણે કોઈ પાર્ટીને કહીને લેવા દેવા નથી, પણ મારી દ્રષ્ટિએ ડોક્ટર તુષાર ચૌધરી જો અહીં જીતશે તો સાબરકાંઠાનો વિકાસ પણ થશે અને દેશનો પણ વિકાસ થશે. દેશનો એટલા માટે હું કહું છું કે કોઈ પણ સરકાર આવશે એમાં દેશભક્તિની કે દેશની કોઈ હિત હશે એમાં સો ટકા મને વિશ્વાસ છે કે તુષાર ચૌધરી સાથ આપશે, સાથ આપશે, સાથ આપશે.
આપ શું કહેશો, કઈ પાર્ટીનો ગઢ ગણી શકાય હિંમતનગરને?
હિંમતનગરની વાત કરો છો કે લોકસભાની વાત કરો છો?
લોકસભાની પણ વાત કરો છો ને, હિંમતનગરમાં વિકાસની દ્રષ્ટિએ કઈ પાર્ટી ચાલે?
વિકાસની દ્રષ્ટિએ તો છેલ્લા ઘણા સમયથી અહીંયા ટીપી, ડીપી અને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ જોઈ શકો છો આ ગાર્ડન, એની બાજુમાં હવે હિંમતનગરમાં પેલું ઓવરબ્રિજ છે, પછી અંડરગ્રાઉન્ડ ઓવરબ્રિજ છે, પછી જે રીતે હરણફાળ ભરી રહ્યું છે હિંમતનગર, હમણાં હુડા પણ લાગ્યું છે, એમાં વિકાસને વેગ મળશે. લોકસભાની સાબરકાંઠા સીટની વાત કરીએ તો અરવલ્લીમાં આઠ લાખ વોટ છે અને સાબરકાંઠામાં અગિયાર લાખ સાઠ હજાર વોટ છે અને એમાં છ લાખ ઠાકોર સમાજના વોટ છે, સાડા ચાર લાખ આદિવાસી સમાજના વોટ છે, ત્રણ લાખ પાટીદારો છે. એટલે પાટીદારોનું પણ અહીંયા થોડું પ્રભુત્વ છે અને ઠાકોર સમાજનું પણ આ સીટ પર પ્રભુત્વ છે. છેલ્લા જ્યારથી લોકસભા ઓગણીસો બાવનથી ચાલુ થઈ તો અગિયાર વખત કોંગ્રેસના કેન્ડિડેટ અહીંથી જીત્યા છે અને છેલ્લા ચાર ચાર ટર્મ્સ ત્રણ ટર્મ્સથી ભારતીય જનતા પાર્ટી જીતે જીતે એટલે કુલ ચાર વખત એમણે આ સીટ જાળવી રાખી છે. પણ જે તે સમયે મોદી અહીંયા મુખ્યમંત્રી હતા અને એમણે જે જનકલ્યાણકારી યોજનાઓ એવી બનાવી, જે પરંપરાગત કોંગ્રેસની જે વોટ બેંક હતી, જે એમની કલ્યાણકારી યોજનાઓને લીધે ધીરે ધીરે એ ડાયલ્યુટ થતી ગઈ ભારતીય જનતા પાર્ટીમાં, જેથી છેલ્લી જે ત્રણ ટર્મ્સથી આ સીટ ભારતીય જનતા પાર્ટીના કબજામાં છે એ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર વધતો ગયો, વધતો ગયો અને વધતો ગયો. અને હવે તો જોવા જઈએ તો ઉમેદવાર કોઈ જોતું જ નથી, મોદીના ફેસ પર ઇલેક્શન લડાવવાનું છે, જે વિશ્વગુરુ બની રહી છે ભારતીય ભારત. તો તમે જોયું હશે કે જ્યારે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ થયું હતું, એ એ યુદ્ધની અંદર ફક્ત અને ફક્ત ભારતીય ફ્લેગ જે સ્ટુડન્ટ જે આપણા ફસાયા હતા, ભારતીય ફ્લેગ જે ખાલી બતાવતા અને કોરિડોર બનતો હતો અને અધર્સ કાઉન્ટી કન્ટ્રીના સ્ટુડન્ટો પણ એમાં જોઈન્ટ થતા હતા. તો બંને તરફથી જે એટેકિંગ છે બંધ થઈ જતું હતું, કોરિડોર બનતું હતું. આ છે મોદીની ચહેરો. અને મોદીજી આજે તમે જો હિંમતનગર શહેરની જે મીટર ગેજ લાઈન હતી બ્રોડ ગેજ થઈ ગઈ અને કનેક્ટિવિટી જે ટ્રેન ટ્રેનની કનેક્ટિવિટી છે લગભગ અડધા ભારત સાથે થઈ ગઈ છે. વંદે ભારત ટ્રેન પણ અહીં આપવાની વાત થઈ છે. એટલે અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે એ કોરોના કાળના લીધે થોડો અટક્યો છે, બાકી પ્રોગ્રેસમાં જ છે. હવે પૂર્ણતાની આરે છે. કોરોના કાળના લીધે એ કામ થોડું ડિલે થયું હતું. એટલે અહીંયા મોટી હોસ્પિટલ છે જીએમઆરએસ આરએસ અને સાબરકાંઠા એક મોટું હબ છે. હિંમતનગર તો આનું હા આપણે સાબરકાંઠાનું પાટનગર છે. સિરામિક ઉદ્યોગ બી અહીંયા છે. એટલે અહીંયા બીજી મોદીના ફેસ પર જ ઇલેક્શન લડાવવાનું છે અને છેલ્લા ત્રણ ટર્મ્સથી આ સીટ ભારતીય જનતા પાર્ટી જાળવી રાખશે અને આ વખત પણ જાળવી રાખવાની જ છે.
તમે શું કહેશો કે હિંમતનગરમાં હજુ પણ કયા વિકાસના કામો બાકી રહી ગયા છે?
હિંમતનગરમાં જોવા જઈએ તો ઘણા વર્ષોથી વિકાસ તો ઓલરેડી આ તમ અમારા સાથી મિત્રએ કીધું એ પ્રમાણે વિકાસ તો ઓલરેડી થયેલો છે. ઘણા પ્રોજેક્ટો જે પાઇપલાઇનમાં છે. આવનારા દિવસમાં ભાઈએ પણ કીધું કે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી પણ અહીંયા લાગુ કરવામાં આવેલી છે અને કદાચ ગુજરાત ગવર્મેન્ટ પણ આને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ કરશે ઇલેક્શન પછી. તો એના પછી જે સીધી ગુજરાત સરકારની જે ગ્રાન્ટ, કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળીને ઘણા પ્રોજેક્ટો છે જે હિંમતનગરમાં અમલ થશે. બાકી તો હાલ તમે જે જગ્યાએ છો ત્યાં વિકાસ દેખાય જ છે તમને.
તમારા પૂર્વ સાંસદ હતા દીપસિંહ, એમને આ વખતે ટિકિટ નથી મળી, એમણે કયા વિકાસના કામો કર્યા હતા અને કયા બાકી રહી ગયા છે તમારી દ્રષ્ટિએ?
હિંમતનગરની અંદર એક તો રેલવેનું જે કામ હતું એ બ્રોડગેજ રેલવે લાઇન થઈ છે. હિંમતનગર અને સાબરકાંઠા અરવલ્લી એ મેઇન દિલ્હી બોમ્બે કોરિડોર જે છે, હાઈવે કોરિડોર, એની વચ્ચે આવેલું છે. એટલે એ લાઇન બી સિક્સ લેન રોડ થઈ ગયેલા છે. એમાં બ્રિજના કામ નવ્વાણું ટકા પૂરા થઈ ગયા છે, એક બેન બાદ કરતા. એટલે રેલવે લાઇનનું અને રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ એ સારું એવું થયેલું છે.
પ્રાથમિક સુવિધાઓમાં હિંમતનગરમાં સુવિધાઓ કયા પ્રકારની છે?
સાહેબ, મારે થોડું બે શબ્દો તો કહેવા જ છે, કારણ કે હિંમતનગર પૂરતું નથી, આ આખા દેશ પૂરતું છે. દુનિયા આખું જોઈ રહી છે કે દુનિયા ઇન્ડિયા પ્રત્યે શું જોઈ રહી છે. અને એવા અગણિત જે મોદી સાહેબે જે કર્યું છે એ જો હું, કારણ કે હું એક કાર્યકર છું, કાર્યકર્તાને બધું યાદ તો ના જ હોય, એટલે આ માટે હું એક લખીને મારા હું લઈને આવ્યો છું. હું જરા આપની સમક્ષ કહેવા માગું છું કે સો સાલમાં આપણને મળી એક તો નવી સંસદ, સબસે બડી દુનિયાના, હિન્દીમાં બોલ ગુજરાતીમાં બોલ બંને ચાલશે, દુનિયામાં સબસે બડી સ્ટેચ્યુ મોદી સાહેબે કર્યું.
તે પછી એક તો તેજ અર્થવ્યવસ્થા, બહુ જ અર્થવ્યવસ્થામાં બી તેજ ગતિ કરી એ આ મોદી સાહેબે કરી. પછી એક તો બધાથી મોટા મોટું આખા ઇન્ડિયામાં દેશ લેવલે સ્ટેડિયમ ક્રિકેટનું મોટામાં મોટું મોદી સાહેબે જ કર્યું. આ ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિમાં મોદી સાહેબે સબસે એક તો રેલવે બ્રિજ, જે આખા દુનિયામાં સૌથી ઊંચામાં ઊંચો રેલવે બ્રિજ ભારતીય જનતા પાર્ટીએ જ કર્યું છે, જે આજે દસ વર્ષના શાસનમાં, આગળની શાસન બધા આવી ગયા, પણ આ દસ વર્ષના ઉપલબ્ધિમાં જે મોદી સાહેબે કર્યું છે એમાં એક પછી એક તો સૌથી લાંબી રેલવે, પછી સૌથી હાઈવેમાં ટનલ જે ઇલેક્ટ્રોફાઈડ જે કરી છે જે એ આ મોદી સરકારે જ કરી છે. પછી મોબાઈલ ફેક્ચરમાં તો નંબર વન અત્યારે દુનિયામાં આપણા ઇન્ડિયાનું નામ થઈ ગયું છે મોબાઈલ ફેક્ચરમાં, તો આ જે મોદી સરકારની ઉપલબ્ધિ ગણવામાં આવે છે. અને બસો અડસઠ મેડિકલ કોલેજ જે આજ આજ આટલા વર્ષોમાં નથી, આજ બસો અડસઠ મેડિકલ કોલેજો આપી છે. અગિયાર કરોડ શૌચાલય જે અનબિલીવ જે નતા નતા સોચકતા આજે અગિયાર કરોડ શૌચાલય આપ્યા છે. જે બિચારા જે ગરીબ લોકો, ગરીબ બેન દીકરીઓને જે ખુલ્લામાં જવું પડતું હતું એ આ મોદી સાહેબે કર્યું છે. સાત આઈટીઆઈ આપી, પંદર એમ્સ આપી, સાતસો પચાસ મિલિયન એક્સપોર્ટનું દુનિયામાં આ આજ ભારતે નામ કાઢ્યું છે એક્સપોર્ટમાં. અને ચાર હજાર સાતસો સાતસો એક્સપ્રેસ વે હાઈવે વે આ જે ઉપલબ્ધિ કરી. આજે જે વિકાસનું કારણ શું? મેઇન વસ્તુ રોડ રસ્તાઓ કરવાથી આજે દેશની પ્રગતિ થઈ છે, એમાં મેઇન મેક. અને અત્યારે હાલ જો ધાર્મિક દ્રષ્ટિએ ગણીએ તો ઇન્ડિયામાં અમે પાંચસો વર્ષથી વાટ જોતા હતા, એ આજ રામ મંદિરનું મોદી સાહેબે કર્યું. પછી કોરિડોર કર્યું, પછી એના પછી મહાકાલ, પાવાગઢ, આવા તો અગણિત. આ આ તો એ તો એક ધાર્મિક રીતે આમાં દરેકની સંમતિથી થયું, એવું નહીં. આ દેશ દેશવાસીઓ એકસો પચીસ કરોડ દેશવાસીઓ છે, એક બધાનું એક આ એક સપનું હતું કે સારો વિકાસ થાય અને સારો વિકાસ થઈ રહ્યો છે. અને હજી તો સુડતાલીસ સુધી, બે હજાર સુડતાલીસ સુધીનું નવું વિઝન હજી તો આ આ મોદી સાહેબ જ બેસવાના. અને બે હજાર સુડતાલીસ સુધીનું જે વિઝન છે એ તો મોદી સાહેબ એ તો પછી તમે થાકી જશો એટલી પ્રગતિ થશે. જય હિન્દ, જય ભારત.
બીજા સાથે વાત કરીશું આપણે. આ તમે શું કહેશો કે લોકસભાનો સાંસદ છે એ કેવો હોવો જોઈએ?
સૌથી પહેલા વાત કરીએ કે લોકસભાનો સાંસદ શિક્ષિત, અનુભવી, અભ્યાસુ અને સાથે સાથે જેને કહીએ કે એને જિલ્લાની ભૂગોળ ખબર હોય એવા સાંસદને છે ને સૌથી પહેલા પસંદગી આપવી જોઈએ. સાથે સાથે વાત કરીએ કે ભાઈ ભાજપમાં છે ને ભાજપમાં પરિવારવાદ નથી, જ્યારે કોંગ્રેસમાં પરિવારવાદ છે. એટલા માટે કહેવું પડે છે કે અત્યારે જે તુષારભાઈ ચૌધરી સાબરકાંઠાની સીટ ઉપર લડી રહ્યા છે, એમના પિતા અમરસિંહ ચૌધરી એ મુખ્યમંત્રી હતા, એમના માતાજી પણ હતા, રાજકારણમાં હતા, એટલે ત્યાં પરિવારવાદ વધારે છે, જ્યારે ભાજપમાં પરિવારવાદ નથી. નંબર બે કે ભાઈ વિકાસની વાત કરીએ તો ભાજપ સરકારે વિકાસ કર્યો છે એની ના નહીં, પણ હજુ ઘણી બધી ત્રુટીઓ એવી છે કે જે જરૂરિયાતો છે કે જેના માટે છે ને આવનારા સમયમાં ભાજપે વિચારવું પડશે. દાખલા તરીકે વાત કરીએ કે ભાઈ અમારા સાબરકાંઠામાં એવી કોઈ મોટી ઇન્ડસ્ટ્રી જ નથી. હવે પૂર્વ શાસનની વખતે ઘણી વખત અમે રજૂઆત કરી, પણ હજુ સુધી એમના શાસનમાં એ થઈ નથી. બીજી વાત કરીએ કે ભાઈ અહીંયા છે ને સાબરકાંઠા જિલ્લામાં છે ને અત્યારે છે ને નપાણીયો વિસ્તાર છે, કેટલાક મોટાભાગના વિસ્તારો, તો ત્યાં છે ને કે સરકારે છે ને કંઈક એવી યોજના લાવવી જોઈએ કે જે ખેડૂતલક્ષી હોય. અને સાથે સાથે કહીએ કે ભાઈ અત્યારે જે જે મોંઘવારી છે એ મોંઘવારીને એ મોંઘવારી ઓછી થાય અને ખેડૂતો અથવા તો સામાન્ય મતદારને એની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સરળતાથી મળી રહે અને સસ્તા ભાવે મળી રહે કાં વાજબી ભાવે મળી રહે, એ બાબતે આ સરકારે વિચારવું પડશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યમાં અત્યારે ઘણી બધી પ્રગતિ થઈ છે, પણ એમાં બી હજુ થોડાક સુધારા જરૂરી છે. બસ આટલું છે.
ચાર જૂને નવા સાંસદ મળશે સાબરકાંઠાને, કોઈ પણ પાર્ટીના હશે, તમારી આશા અપેક્ષા શું છે?
અહીંયા જે બી સાંસદ આવે એ આ જિલ્લાનો વિકાસ કરે ને. જો કે છેલ્લા દસ વર્ષમાં ના સાબરકાંઠા જિલ્લાનો ઉડીને આંખે વળગે એવો વિકાસ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં જંગી જાહેર સભાને સંબોધિત કરવાના છે. ડીસામાં ત્રણ વાગ્યા પછી, ત્યારબાદ સાબરકાંઠાના હિંમતનગરમાં સાંજે પાંચ કલાક સુધીમાં તેમની જાહેર સભા સંબોધશે. ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ Gtpl ન્યૂઝ સાથે વાતચીત કરી હતી. પાંચ લાખ કરતા વધુની લીડથી આ વખતે જીતવાનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
સાબરકાંઠાના ઉમેદવાર છે, મહિલા ઉમેદવાર છે શોભનાબેન બારૈયા સાથે સીધી વાત કરીશું. શોભનાબેન, મહિલા ઉમેદવાર છો, ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત આપની પર વિશ્વાસ મૂક્યો છે, વિશ્વાસ પર કેવી રીતે ખરા ઉતરશો?
સો ટકા વિશ્વાસ ઉપર ખરી ઉતરીશ, કારણ કે જનતાનું સમર્થન મને મળી રહ્યું છે અને સર્વ સમાજો બેઠકો કરીને મને સમર્થન આપી રહ્યા છે અને જનતાને પણ વિશ્વાસ છે, કારણ કે જનતા ત્રીજી વાર મોદી સાહેબને વડાપ્રધાન તરીકે જોવા માગે છે. એટલે જનતાએ મન બનાવી લીધું છે અને એટલા માટે જ્યારે હું પ્રચાર કરવા માટે જાઉં છું ત્યારે મને જંગી સમર્થન મળી રહ્યું છે.
બેન, જો ચૂંટાશો તો પ્રથમ પ્રાથમિકતા અથવા તો કયા કામો પ્રાથમિકતામાં આવશે?
જ્યારે ચૂંટાવું છું અને જનતા વચ્ચે જવાનું થાય છે ત્યારે જનતાના જે પાયાના પ્રશ્નો હશે એ સાંભળીને એ ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશ. હાલ જે પ્રગતિ થઈ રહી છે એમાં ક્યાંક થોડી અડચણ આચારસંહિતા કારણે હશે તો એ પૂરી થશે, કારણ કે બધું પ્રગતિના પંથે છે અને જનતાને જે કંઈ જરૂરિયાત હશે, જે કંઈ રજૂઆત હશે એ સાંભળી અને ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશ.
બેન, આપ મહિલા ઉમેદવાર છો, મહિલાના વિકાસના કામો કયા કરશો અથવા તો અત્યારે હાલની તારીખમાં ભારતીય જનતા પાર્ટી કયા કામોને પ્રાથમિકતા આપે છે મહિલાઓના કામ માટે?
પહેલાં તો મહિલાઓ માટે જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે નારી શક્તિ વંદન કાયદો ઘડીને તેત્રીસ ટકા અનામત આપી છે. પ્રચારમાં આપણે જઈએ ત્યારે પહેલાંના પ્રચારમાં જોયું હશે અને અત્યારે તમામ હોદ્દા ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ મહિલાઓ પચાસ ટકા આરક્ષણ આપીને મહિલાઓને અને મહિલાઓ માટે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમનું આત્મસન્માન વધે, એ નાના નાના ઉદ્યોગો સ્થાપે એના માટે ઘણી બધી યોજનાઓ બનાવી છે. એટલે મહિલાઓ હવે આગળ આવી રહી છે અને મહિલા સશક્તિકરણ દેખાઈ રહ્યું છે.
બેન, શિક્ષક હતા, સ્કૂલ છોડીને હવે સીધા સાંસદમાં જવાનું છે, કેવો અનુભવ છે આપનો અત્યારે?
શિક્ષક હતા, નાના બાળકોનું ભાવિ ઘડતર મેં કરેલું છે વર્ગમાં, અને હવે જ્યારે જનતા માટે કામ કરવાનું થશે અને જનતા મારા કામથી ખુશ થાય એ મારા માટે ખૂબ અગત્યનું રહેશે.
બેન, જો તમે ચૂંટાશો તો મહિલાઓના વિકાસ માટેનું પ્રથમ તબક્કું કયું લેશો બેન તમે?
મહિલાઓનો વિકાસ થઈ જ રહ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે યોજનાઓ બનાવી છે, જે યોજનાઓ છે એનો મહિલાઓ મહત્તમ ઉપયોગ કરી રહી છે, એટલે મહિલાઓનો વિકાસ થઈ રહ્યો છે. છતાં પણ મહિલાઓ માટે મારે જે પણ કંઈ કરવાનું હશે એ મારું પહેલું પ્રાધાન્ય હશે.
બેન, પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી, પછી આપને પણ ટિકિટ આપી, આપના નામનો પણ ક્યાંક વિરોધ ઉઠ્યો છે, ગાંધીનગર સુધી સૂર પહોંચ્યા. લાગે છે આંતરિક વિખવાદ છે, વોટિંગ વખતે થોડો માર પડશે એમાં?
ના, જરાય નહીં પડે, કારણ કે ભીખાજીએ મને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. મેઘરજનો મેં પ્રવાસ કર્યો, મેઘરજના પ્રવાસમાં શરૂઆતથી તે અંત સુધી ભીખાજીએ મારી જે પ્રચાર કરવાનો એમને એક ભાઈ તરીકે મારી સાથે ઊભા રહીને આખો દિવસ મારા માટે જનતાને કીધું છે કે ભાઈ આ મારા બેન છે અને આપણે એમને જ જીતાડવાના છે. એટલે ભીખાજીનું પણ સમર્થન મને સારું રહ્યું છે.
બેન, આ વખતે તમારી કેટલી લીડ આવશે, શું આશા લાગે તમને?
પાંચ લાખથી વધુની લીડ.
બેન, આજે સ્થાપના દિવસ છે ગુજરાતનો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્થાપના દિવસની શરૂઆત તમારા સાબરકાંઠાથી કરવાના છે. આજે ડીસામાં પણ જવાના છે, અહીંયા હિંમતનગર પણ આવવા છે. પ્રથમ વખત તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આજે મળશો, કેવી ઉત્સુકતા છે ને કેવો આપણે અનુભવ છે અત્યારે આપનો?
ખૂબ આનંદિત છું અને આવા યુગ પુરુષની સામે ઊભું રહેવું પણ એક મારા માટે બહુ સૌભાગ્યની વાત છે.
બેન, સાંસદ તો થઈ જશો તમે, પણ ખાસ કરીને તમે શિક્ષક હતા, તો શિક્ષણ લગતા કોઈ વિકાસના કામ અહીંયા કેવા કરવા માંગશો તમે?
શિક્ષણમાં પણ જે નવી શિક્ષણ નીતિ આવી રહી છે, સ્કૂલ ઓફ એક્સલન્સ જેવો જે પ્રોજેક્ટ છે એ કામ કરે, એના થકી જે શાળાઓ છે એ ખૂબ ડિજિટલ થઈ રહી છે. બાળકો કમ્પ્યુટર દ્વારા શિક્ષણ મેળવી રહી છે. શાળાઓ ખૂબ અત્યાધુનિક અને ભૌતિક સુવિધાઓથી સજ્જ બની રહી છે. એટલે શિક્ષણ ક્ષેત્રે પણ આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ શિક્ષણ ક્ષેત્રે પણ ચિંતિત છે અને એ રીતે કામ થઈ રહ્યા છે.
એને રાજકીય શિક્ષણ ક્ષેત્ર છોડીને હવે રાજકીય ક્ષેત્રમાં જવાનું છે, એક શિક્ષક તરીકે બાળકોની અને સ્કૂલની કેટલી યાદ આવશે?
એ યાદ લાગણી તો મારી સાથે જોડાયેલી જ છે, કારણ કે બાળકોનું ઘડતર અને બાળકોની સાથે જે હું પ્રેમથી રહી છું અને એ યાદ હું ભૂલી શકું એમ નથી. પણ જનતાનો પણ પ્રેમ એટલો મળી રહેશે અને પણ એ લાગણી તો મારી સાથે જોડાયેલી જ રહેશે,
અને એક છેલ્લો અને અંતિમ સવાલ, અહીંના લોકો શોભનાબેન બારૈયા કે પછી ભાજપને જ કેમ મત આપે, એનું શું કારણ હશે?
કારણ કે જનતા સુધી માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી પહોંચે છે અને જનતા એનો લાભ લઈ રહી છે. એક પણ ઘર એવું ના હોય કે એમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની યોજનાનો લાભ એણે લીધો ના હોય. એટલે જનતા ત્રીજી વાર પણ માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જ જોવા માગે છે, કારણ કે મોદી સાહેબે જ ગરીબોની સેવા, સુખાકારી લાવવાનું કામ, કલ્યાણકારી યોજનાઓ બનાવવાનું, મોદી સાહેબે જે યોજનાઓ બનાવી છે એના થકી જ જનતા ત્રીજી વાર પણ માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જોવા માટે ભારતીય જનતા પાર્ટીને જ વિજેતા બનાવશે.
બેન, જીતની આશા કેટલી છે તમને?
જીતની આશા સો ટકા. જનતા પર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર, સૌ મતદારો પર મને પૂરો ભરોસો છે. જીતની આશા, વિશ્વાસ મને સો ટકા છે.
તો ચોક્કસથી આ ગુજરાતનો આજે સ્થાપના દિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજે અહીં હિંમતનગર સભા કરવાના છે. આપણી સાથે સાબરકાંઠાના ઉમેદવાર હતા શોભનાબેન બારૈયા, કહી રહ્યા છે કે લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર અને ભાજપ પર પૂરેપૂરો વિશ્વાસ છે અને આ વખતે સાબરકાંઠા બેઠક પર ભાજપની જીત નિશ્ચિત જણાઈ રહી છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મયદીપસિંહ રાઠોડ.